ગુજરાતનું સૌથી મોટું ડિમોલેશન ભાવનગર જિલ્લામાં થવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. જી હા, બિલકુલ, ભાવનગર જિલ્લાના અલંગ અને મરાણ ખાતે સરકારી તંત્ર દ્વારા ડિમોલેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. અનેક પરિવારના લોકો ઘરવિહોણા બનશે. સ્થાનિક રહીશો દ્વારા હાઈકોર્ટના શરણે પણ ગયા, પરંતુ હાઈકોર્ટમાંથી હજુ સુધી કોઈ પણ જાતનો જવાબ આવેલ નથી. હાલ તો તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી યથાવત રાખી છે. જો કે વિગતવાર સમાચાર. ગુજરાતનું સૌથી મોટું ડિમોલેશન ભાવનગર જિલ્લામાં થવાની સંભાવનાઓ સેવાઈ રહી છે, ત્યારે તંત્ર ડિમોલેશનને લઈ સજ્જ બન્યું છે. તળાજા તાલુકાના અલંગ અને મલાણ ગામમાં 2418 જેટલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવા માટે તળાજા પ્રશાસનિક કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. ડિમોલેશન ન કરવા માટે 36 સ્થાનિક દ્વારા હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવી છે, જેનો ચુકાદો આજે આવશે. પણ તંત્ર દ્વારા હાલ કામગીરી શરૂ કરવામાં આવી ચૂકી છે. તંત્ર દ્વારા ડિમોલેશન કરવા માટે 70 જેટલા પોલીસના જવાન, 10 જેસીબી અને ટ્રેક્ટર સહિતનો મોટો ક્લેરિકલ સ્ટાફ સાથે ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવેલ. અમદાવાદના નાયબ મામલતદાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા હાલ તમામ તૈયારીઓ સાથે ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ આ તમામ દબાણો સરકારી અને ગૌચરની જગ્યા ઉપર છેલ્લા 25 થી 30 વર્ષથી છે, જેના હટાવ માટે તંત્ર હવે જાગ્યું છે. તળાજાના અલંગ અને મરાણ માટે ડિમોલેશનની કામગીરીને લઈ અનેક લોકો ઘરવિહોણા બનશે. હાલ ડિમોલેશનની કામગીરી શરૂ કરાતા અનેક લોકોની હાલત કફોડી બની છે. Ashwin Gohil, GAnews, Alang.